દર રવિવારે સેકન્ડ બાંધણીનો સેલ દિવાળી સુધી ચાલુ છે, જેમાં તમને ગજી સિલ્કની બાંધણી 1550માં મળી જાય, લગડી પટ્ટો દાણો, અને આર્ટ સિલ્કની બાંધણી તમને 800 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
બહેનોની પહેલી પસંદગી હોય છે સાડી, અને સાડીમાં તે બાંધણી જોવા મળે ને એટલે તમને કહેવાય ને ખુશ ખુશાલ થઈ જાય. તમારા માટે એકદમ જોરદાર બાંધણીની શોરૂમ ઉપર આપણે આવી ગયા છીએ. આપણી પાસે જે ઓફર છે ને એ કયો અમારા વ્યુઅરને.
અમારી પાસે જે આ સોફ્ટ સિલ્કની સાડીઓ 2500થી 3000 સુધીની રેન્જની છે, એ માઇનોર સેકન્ડમાં તમને ફક્ત 800 રૂપિયામાં મળી જવાની છે.
વાહ ભાઈ વાહ! અને બીજી?
બીજી 3000થી લઈ અને 5000 સુધીની જે સાડીઓ છે, એ સાડીઓ તમને 1000થી 1500 સુધીમાં મળી જવાની.
વાહ ભાઈ વાહ.
માઇનોર સેકન્ડમાં.
અને એ સિવાય આપણી પાસે કઈ કઈ વસ્તુ મળે છે?
ગજી Silk, georgette, Kanjeevaram, soft silk, dupion, pure Banarasi જંગલો, તમામ પ્રકારની બાંધણી મળી રહેશે.
વાહ ભાઈ વાહ! એટલે કે તમને કંકુ બાંધણી યોગી ચોકમાં તમને મહા ઓફરનો લાભ મળી જવાનો છે. અને ખાસ વાત કરીએ ને તો આવી તમારે પ્રીમિયમ સાડી જોતી હોય ને તો પણ તમને મળી જાય. જે આપેલ વોટ્સઅપ નંબરમાં તમને ફોટા મળી જશે. સિલેક્ટ કરો તો તમને વિડીયો કોલ તમને બતાવવામાં આવશે અને વર્લ્ડમાં ગમે ત્યાં છો, તમને ઘર બેઠા ડિલિવરી મળી જશે. એટલે કે તમારે માઇનર સેકન્ડ વાળી જોતી હોય, પ્રીમિયમ સાડી જોતી હોય, ડિઝાઇનર સાડી જોતી હોય, સરસ મજાની બાંધણી લેવી હોય ને તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે.
અમારે એક જ સાડી લેવી હતી, અમને ખૂબ જ સરસ લાગ્યું એટલે અમે બે સાડી લીધી અને બહુ સરસ મળી સાડી.
કઈ એરિયામાંથી આવો છો?
પાસોદરા વિસ્તારમાંથી આવી છીએ અમે.
સ્પેશિયલ સાડી લેવા માટે?
સ્પેશિયલ સાડી માટે જ આવ્યા છીએ.
બાંધણી લીધી તમે?
બાંધણી લીધી.